જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવાર મહાસુદ એકાદશીના દિવસે આવતી જયા એકાદશીનું શું છે મહાત્મ વિધિ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને જયા એકાદશી વ્રતની કથા સાંભળશું જો આપની વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી આ એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિ વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે આ વર્ષની જયા એકાદશી એ શ્રી હરિ વિષ્ણુ અને શનિદેવ એમ બંને દેવની કૃપા પ્રાપ્તિનો શુભ સંયોગ છે કારણ કે આ એકાદશી શનિવારે આવતી હોવાથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે શનિદેવની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને શનિદેવ એમ બંને દેવના આશીર્વાદ પ્રાપ્ત થઈ મનવાંચિત ફળનું વરદાન મળશે આપણા શાસ્ત્રોમાં એકાદશી તિથિનું ખૂબ મહત્વ છે દર મહિને બે એકાદશી આવે છે વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આ દરેક એકાદશીનું મહત્ત્વ ઘણું છે પરંતુ માઘ માસની જયા એકાદશીનું મહત્ત્વ અતિ વધારે છે આ એકાદશી એ બધા જ પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે જે અત્યંત પવિત્ર હોવાથી પાપનો નાશ કરી મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ કરનારી જયા એકાદશીનું વ્રત કરનારને ક્યારેય પ્રેત યોનીમાં જવું પડતું નથી આટલી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે આ જયા એકાદશી આ એકાદશીનું વ્રત કરનારે દસમના દિવસે એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સૌથી પહેલા ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું તુલસી ક્યારે જળ ચડાવી તુલસી માતાની પૂજા અર્ચના કરવી શાલિગ્રામને સ્નાન કરાવી ચંદનનું તિલક કરવું ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરી ઘરમાં સ્થાયી લક્ષ્મીનારાયણની મૂર્તિને પંચામૃત અથવા કેસર મિશ્રિત જળ અને દૂધથી સ્નાન કરાવી પ્રભુને પીળા વસ્ત્ર પીળા ફૂલ અબીલ કલાલ કંકુ આદિથી પૂજા કરવી આ એકાદશી શનિવારના દિવસે આવતી હોવાથી આ એકાદશીના દિવસે શ્રી હરિવિષ્ણુની પૂજામાં કાળા તલ પણ જરૂર અર્પણ તલ એ શનિદેવને ખૂબ પ્રિય છે શનિવાર એ તેમનો પ્રિયવાર છે આથી શનિદેવની પ્રિય વસ્તુ જયા એકાદશીના દિવસે શ્રીહરિને અર્પણ કરવામાં આવે તો વ્યક્તિના તમામ અધૂરા કામ પૂરા થાય છે તેમજ પનોતીની દશામાંથી પણ મુક્તિ મળે છે આથી આ દિવસે શ્રી વિષ્ણુ સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે આ રીતે પૂજા કરી શ્રીહરિને પીળી મીઠાઈનો ભોગ અર્પણ કરવો ભગવાન શ્રીહરિને શ્રીહરિને જે ભોગ ધરાવો તેમાં તુલસી પત્ર અવશ્ય તુલસી પત્ર વગર શ્રી હરિ ભોગ સ્વીકાર નથી કરતા આ રીતે ભગવાન શ્રીહરિની માતા લક્ષ્મી સાથે ધૂપ દીપ નૈવેદ્ય આરતીથી પૂજા કરી વિષ્ણુ સ્ત્રોત્ર શ્રીમદ ભાગવદ્ ગીતાના કનકધારા સ્તોત્ર વગેરેના પાઠ કરવા જે કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે વાણી અને વિચાર શુદ્ધ બને છે એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરાય છે આ દિવસે અન્ન લેવું એ શાસ્ત્રમાં નિષેધ કહ્યું છે કારણ કે એવું કહેવાય છે કે દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી જ આ દિવસે અન્ન ન લેવું જોઈએ માત્ર ઉપવાસ કે ફળાહાર લઈ એકાદશીનું આવ્રત કરવું એકાદશીના દિવસે બપોરે સૂવું નહીં ભાત ખાવા નહીં તામસી પદાર્થ વગેરે ન ખાવા જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો ન કરવા વૃદ્ધ બીમાર બાળક કે સગર્ભા સ્ત્રી જો એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે અને તે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે ત્રણ ટાઈમ સાત્વિક ભોજન લઈને મનની પવિત્રતા અને વાણીને શુદ્ધ રાખીને પણ એકાદશીનું આ વ્રત કરી શકે છે કોઈની નિંદા ન કરવી કોઈને કટુવચન ન બોલવા કોઈનું અપમાન ન કરવું આટલું કરવાથી એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે આમ દરેક વ્યક્તિ મન અને વાણીથી એકાદશીનું આવ્રત કરી શકે છે એકાદશીના બીજા દિવસે એટલે કે દ્રાદશીના દિવસે વ્રતના પાલના કરવા આ દિવસે બ્રાહ્મણને કે ગરીબોને યથાશક્તિ દાન દક્ષિણા આપવી અથવા ગરીબ કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે તેમનું અટવાયેલા કાર્યો તત્કાલ પૂર્ણ થશે જો દાન दक्षिણા આપી શકાય તો મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે જેમને પણ ગ્રહ પીડા કષ્ટ આપી રહી છે તેમણે એકાદશીના પાળણામાં કાચા સીધાનું દાન જરૂર કરવું જોઈએ જે કરવાથી દરેક ગ્રહ પીડા દૂર થઈ જીવનમાં સુખ સંપત્તિનો વાસ થશે તો મિત્રો આ હતી જયા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા જે સાંભળવાથી એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે તો હવે સાંભળશું જયા એકાદશી વ્રત ની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ જય હે પ્રભુ કૃષ્ણ તમે આદિ દેવ છો આ જગતમાં જે સ્વેદ પ્રાણીઓ અને અંડ પક્ષીઓ વગેરે તેમજ ઉદ જ વનસ્પતિના છોડવા વૃક્ષો વગેરે અને જરાયુજ મનુષ્યો પશુઓ વગેરે જે પ્રાણીઓ છે તે બધાને ઉત્પન્ન કરનાર વૃદ્ધિ કરનાર તથા પાલક તેમજ નાશ કરનાર પણ તમે જ છો આ પ્રમાણેની સ્તુતિ કરી યુધિષ્ઠર કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ તમે કહેલું ષટતિલા એકાદશીનું મહાત્મ મેં સાંભળ્યું હવે મહામાસના શુકલ પક્ષની એકાદશીનું નામ શું છે એની વિધિ શું છે એમાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ તે મને જણાવો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર આ એકાદશીને જયા એકાદશી કહેવાય છે એ દરેક પ્રકારના પાપોનો નાશ કરવાવાળી તેમજ મનુષ્યોને સુખ અને મોક્ષ અપાવનારી છે આ જયા નામની એકાદશીના અધિષ્ઠાત્રા ભગવાન વાસુદેવ છે અગાઉ જણાવેલી અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ એકાદશીની વિધિ કરવી જોઈએ આ જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા મોટા પાપોનો નાશ થાય છે તેમજ યોનીમાંથી મુક્તિ મળે છે એટલું જ નહીં પણ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને કદી પ્રેતપણું પ્રાપ્ત થતું નથી પદ્મપુરાણમાં તેની પૌરાણિક કથા આ પ્રમાણે છે પહેલાના સમયમાં સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા રાજ્ય કરતો હતો તેના રાજ્યકાળ દરમિયાન બધા જ દેવો સુખેથી રહેતા હતા અને અમૃત પીવામાં તત્પર રહેતા હતા એ સ્વર્ગ લોકમાં નંદન નામનું એક સુંદર વન છે પારિજાત વૃક્ષોથી શોભતા એ નંદનવનમાં દેવતાઓ અપસરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા પચાસ કરોડ ગાંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર પણ એ નંદનવનમાં વિહાર કરવા આવ્યો અને એણે નૃત્ય ગાનનું આયોજન કર્યું અનેક અપસરાઓના નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વો ગીત ગાઈ રહ્યા હતા એમાં પુષ્પદંત વગેરે મુખ્ય હતા પત્નીનું નામ માલિની હતું માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી જેનું નામ પુષ્પવતી હતું પુષ્પદંતને પણ એક પુત્ર હતો જેનું નામ માલ્યવાન હતું એ બંને પણ બીજા ગાંધર્વો અને અપસરાઓ સાથે એ સંગીતના જલસામાં આવ્યા હતા એમણે પણ ઇન્દ્રની સમક્ષ નૃત્ય ગાન કર્યું માલ્યવાનને જોઈને પુષ્પવંતી તેના પર મોહી પડી માલ્યવાન પણ એ પુષ્પવંતીનું રૂપ અને લાવણ્ય જોઈ એના પર મોહિત થયો બે વારે વારે એકબીજાને જોઈ રહ્યા પરિણામે નાચ ગાનમાં એ બંનેનું ચિત્ત ચોંટ્યું નહીં ક્યારેક તાલમાં ભંગ પડતો તો ક્યારેક અચાનક જ ગીત બંધ થઈ જતું આ વાત ઇન્દ્રના જાણવામાં આવી પોતાનું આવી રીતનું અપમાન થયેલું જાણીને એ ગુસ્સે થઈ ગયો અને એ બંનેને શ્રાપ આપતા બોલ્યો હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંનેને ધિકાર હો તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે તેથી તમે પિશાચ થઈ જાઓ અને પિશાચ યોનીમાં પડી અતિ દારૂણ દુઃખ ભોગવો જ્યારે ઈન્દ્રે આવો શાપ આપ્યો ત્યારે એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું પણ હવે ઇન્દ્રનો શાપ ભોગવ્યા સિવાય છૂટકો ન હતો આથી બંને જણા ઇન્દ્રનો શાપ ભોગવવા માટે હિમાલય પર્વત પર ગયા અને પિશાચ યોનીમાં પડીને અત્યંત દુઃખ ભોગવવા લાગ્યા હિમાલયના બરફની ઠંડીથી એમના શરીર ધ્રુજતા હતા પેટ પૂરતું ખાવા પણ મળતું ન હતું આ ઉપરાંત જંગલી પ્રાણીઓની બીક પણ સતત તેમને રહ્યા કરતી હતી વળી રહેવાનું પણ કોઈ ઠેકાણું ન હતું ભૂખ અને ભયને લીધે રાત્રે ઊંઘ પણ આવતી ન હતી આમ બંને જણા અતિશય દુઃખમાં દિવસો પસાર કરતા હતા એવામાં જયા એકાદશી આવી આ દિવસે એમણે બધા જ પ્રકારના આહારનો ત્યાગ કર્યો ઉપવાસ કર્યો પાણી સુદ્ધા પણ ન પીધું પશુ પંખીઓની હિંસા પણ ન કરી દુઃખ ભોગવતા ભોગવતા તેઓ પીપળાના વૃક્ષ નીચે પડી રહ્યા અતિશય ઠંડીને લીધે તેમને નિંદ્રા પણ ન આવી અને આખી રાત ધ્રુજતા ધ્રુજતા દુઃખ ભોગવતા ભોગવતા તેમને આખી રાત પસાર કરી આમ એમનાથી જાગરણ પણ થઈ ગયું આમ જયા એકાદશીનું વ્રતનું એમણે પાલન કર્યું અને પરિણામે એમને એ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થયું બારસને દિવસે એ બંને પિશાચીઓની માથી મુક્ત થયા એમને એમનું અસલ સ્વરૂપ પ્રાપ્ત થયું વિમાનમાં બેસીને તેઓ પાછા સ્વર્ગલોકમાં લોકમાં ગયા ઇન્દ્ર પાસે જઈને એ બંનેએ ઇન્દ્રને આનંદપૂર્વક નમસ્કાર કર્યા એમના આવા દિવ્ય રૂપને જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું એમણે પૂછ્યું કે મારા શાપથી તમને પિશાચતા પ્રાપ્ત થઈ ચૂકી હતી તો પછી કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા વળી પાછા દેવ યોનિમાં કેવી રીતે આવ્યા કયા દેવે તમને આ યોનિમાંથી છુટકારો અપાવ્યો માલ્યવાને કહ્યું હે સ્વામિન ભગવાન વાસુદેવની કૃપાથી તેમજ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી એના પુણ્યના પ્રભાવને લીધે અમે પિશા માથી મુક્ત થયા છીએ મૂલ્યવાનનું કહેવું સાંભળીને ઇન્દ્રે કહ્યું હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંને પવિત્ર તથા પાવન થઈ ગયા હોય હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમે બંને મારી કૃપાને પાત્ર થયા છો કારણ કે તમે બે જણા એકાદશીનું વ્રત કરનારા તેમજ ભગવાન શ્રી વાસુદેવની ભક્તિ કરનારા ઉત્તમ ભક્ત થયા છો જે લોકો ભગવાન વિષ્ણુને પ્રિય એવી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા હોય તેમજ ભગવાન વિષ્ણુની ભાવભક્તિ કરતા હોય તેઓ ભલે મનુષ્ય હોય તો પણ અમને દેવોને પણ એ પૂજ્ય છે માટે હે માલ્યવાન અને હે પુષ્પવંતી તમે બંને સુખેથી સ્વર્ગમાં રહો અને પારિજાત વૃક્ષો કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ કારણને લીધે જ તમારે પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને એમાં મહા મહિનામાં સુદની જયા નામની એકાદશી તો ખાસ કરવી જોઈએ કારણ કે આ અગિયારસ બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે બધા જ પ્રકારના દાન તેમજ બધા જ પ્રકારના યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્ય આ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે વળી હે રાજન જેણે આ જયા એકાદશીનું વ્રત કર્યું છે તે એક કરોડ કલ્પના કાળ સુધી ખરેખર વૈકુંઠમાં આનંદ કરે છે તેમજ હે રાજન આ જયા એકાદશીના વ્રતના મહાત્માનો પણ પાઠ કરવાથી અથવા તો શ્રવણ કરવાથી કોઈ અગ્નિષ્ટોમ યજ્ઞ નું પુણ્ય ફળ મેળવે મહામાસે જયા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની તો મિત્રો આ હતી મહામાસ માં આવતી જયા એકાદશી વ્રત ની વિધિ મહાત્મા અને કથા વાર્તા જયા એકાદશીનું આ પાપનો નાશ કરી પુણ્ય દેનારું છે એકાદશી વ્રતની આ કથા સાંભળવા માત્રથી જ પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે આથી દરેકે જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો વ્રતની આ કથા જરૂર સાંભળવી જોઈએ જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે મિત્રો એકાદશીના દિવસે અન્ન ખાવું નહીં કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી એકાદશીના દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો દિવસે સૂવો નહીં ડુંગળી લસણ ભાત વગેરે ન ખાવા જૂઠું બોલવું કોઈની નિંદા કોઈને વચન આદિ ન બોલવા વૃદ્ધ બાળક બીમાર કે સગર્ભા સ્ત્રી જો વ્રત કે ઉપવાસ ન કરી શકતા હોય તો તેમને મન અને વાણીથી સંયમિત અને પવિત્ર રહીને એકાદશીનું આ વ્રત કરવું એકાદશી વ્રતની કથા સાંભળવા માત્રથી જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય એકાદશીના દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી લીલો ઘાસ ચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ નાખવા કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે દ્રાદશીના દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે નવગ્રહ દોષ પીડા દૂર થવાથી વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે ધંધા રોજગારમાં પ્રગતિ થાય છે આમ એકાદશીનું વ્રત કરી શ્રીહરિની પૂજા કરી દાન દક્ષિણા કરવાથી ભગવાન શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે તો મિત્રો આ હતી જયા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને તેની કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ